નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ખૂબ જ દુઃખદ સમાચાર. ડીસા ગામે જીઆઈડીસીમાં ચાલતી ફટાકડાની ફેક્ટરીમાં ભયંકર બ્લાસ્ટ થતા એકવીસ મજૂરોના કરુણ મોત થયા. મજૂરોના શરીરના ટુકડા દૂર દૂર સુધી ઉડ્યા. કમકમાટી ભર્યા દ્રશ્યો. જુઓ વિગતવાર અહેવાલ.
ડીસામાં ઢુવા રોડ પર આવેલી ગેરકાયદે ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા ઓગણીસ મજૂરના મોત થયા છે. મૃતકોમાં ચારથી પાંચ કિશોરનો પણ સમાવેશ થાય છે. ઘટનાને પગલે ફેક્ટરી માલિક ફરાર થઈ ગયો છે અને મજૂરોની ઓળખ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મૃતકોને ચાર લાખ અને ઘાયલોને પચાસ હજારની સહાય આપવાની જાહેરાત કરી છે. જો કે ચાર લાખની સહાય સામે મૃતકોના પરિવારજનો નારાજ છે અને કહી રહ્યા છે કે ચાર લાખ ભેગા કરી અમે ગરીબ માણસો સરકારને આપી દઈએ, સરકાર અમારો અઢાર વર્ષનો છોકરો લાવી આપે. ડીસામાં મરણ આંક વધીને એકવીસનો થયો છે. મૃતકના પરિવારજન હરેશભાઈએ કહ્યું કે ફેક્ટરી માલિકને હાજર કરો, પછી જ મૃતદેહ સ્વીકારીશું. કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું, રૂપિયા કે વળતર જીવની કિંમત ચૂકવી ન શકે. કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ કહ્યું કે સત્તર લોકોના મોત બાદ તંત્ર જાગે. ડીસા ફટાકડા અગ્નિકાંડ અને બ્લાસ્ટની ઘટનામાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તેમ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું. વિધાનસભાના સ્પીકર શંકરસિંહ ચૌધરીએ કહ્યું કે આ માફ કરી શકાય તેવી ઘટના નથી. પીડિતના પરિવારજનોએ બે હાથ જોડી શંકર ચૌધરીને કહ્યું, ખાલી આશ્વાસન ન આપતા, સાથે રહેજો. પ્રાંત અધિકારી નેહા પંચાલે કહ્યું, મંજૂરી આપી નહોતી છતાં વેપારીએ ફટાકડા રાખ્યા. બનાસકાંઠાના કલેક્ટર મિહિર પટેલે કહ્યું, બ્લાસ્ટના કારણે ફેક્ટરીનો સ્લેબ ધરાશાયી થયો હતો. તમામ મૃતક મધ્યપ્રદેશના રહેવાસી હતા. ફેક્ટરીમાં બ્લાસ્ટ અને આગની ઘટનામાં તમામ મૃતકો મધ્યપ્રદેશના રહેવાસી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ મજૂરો બે દિવસ પહેલા જ અહીં મજૂરી કામ માટે આવ્યા હતા અને ફટાકડા બનાવવાનું કામ કરતા હતા. આ દરમિયાન બ્લાસ્ટ થતા તેમના મોત નીપજ્યા છે. હાલ મૃતકોની ઓળખ માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક માહિતી અનુસાર ફટાકડા બનાવવાના દારૂગોળામાં પ્રચંડ વિસ્ફોટ થતા આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે બાજુમાં આવેલું ગોડાઉન ધરાશાયી થતા બસો મીટર દૂર સુધી કાટમાળ ફેલાયો હતો, જ્યારે મજૂરોના માનવ અંગો પણ દૂર દૂર સુધી ફેંકાયા હતા. આ ઘટનાની જાણ થતાં ડીસા નગરપાલિકાના ફાયર ફાઇટરો અને એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા.
હાલ એસડીઆરએફની ટીમે પણ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુની કામગીરી હાથ ધરી છે. એફએસએલની ટીમ દ્વારા પણ વિસ્ફોટ અંગે તપાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. દીપક ટ્રેડર્સ નામની ફેક્ટરીમાં ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા. આ કંપની ખૂબચંદ સિંધી નામની વ્યક્તિની છે. આ ફટાકડાની એજન્સીમાં તેઓ વિસ્ફોટક પદાર્થ લાવીને ફટાકડા બનાવતા હતા. જો કે માલિકે માત્ર ફટાકડા વેચાણ માટેની જ પરમિશન લીધેલી હતી, ફટાકડા બનાવવા માટેની નહીં. જેથી સ્થાનિક પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા આ અંગે વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે. ખૂબચંદ સિંધી ફટાકડાનો હોલસેલના વેપારી છે. તે તમિલનાડુમાં શિવાકાશીની ફેક્ટરીઓમાં પોતાના માટે કાર્ગો કિંગ, દીપક, આદિ તુફાન, ડિજિટલ સ્કાય, ડાયમંડ સહિત વિવિધ બ્રાન્ડથી જુદા જુદા ફટાકડા બનાવડાવતા હતા. પરંતુ હવે તેણે ડીસામાં જ ફટાકડા બનાવવાની શરૂઆત કરી હતી. મજૂરો ફટાકડા બનાવી રહ્યા હતા ત્યારે અચાનક વિસ્ફોટ થતા મજૂરોના માનવ અંગો પણ દૂર દૂર સુધી ફેંકાયા હતા. બાજુના ખેતરમાંથી પણ માંસના લોચા મળ્યા હતા. ઘટના સ્થળે ભારે અફરાતફરી મચી ગઈ હતી. ફાયર વિભાગના કર્મચારીઓ ભારે જહેમત બાદ આગને કાબૂમાં લઈ લીધી છે. જો કે આગની ભયાનકતાને કારણે હજુ પણ મોતનો આંકડો વધવાની શક્યતા છે. આ ઘટનામાં કેટલાક મજૂરો હાજર હતા અને કેટલાક મજૂરો સુરક્ષિત છે એ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી પ્રાપ્ત થઈ નથી. પણ એકવીસ મજૂરોની લાશ બહાર કાઢવામાં આવી છે, જ્યારે પાંચ જેટલા ઈજાગ્રસ્ત મજૂરોને ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવાયા છે. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી, ડીસા નાયબ collector Neha Panchal, Deesa D Y S P T L Solanki, મામલતદાર વિપુલ બારોટ સહિત તંત્રના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બનાસકાંઠાના કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે એક એપ્રિલે સવારે ડીસા ખાતે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં એક ફટાકડા બનાવવાની ફેક્ટરીમાં પ્રચંડ બ્લાસ્ટ થવાના સમાચાર મળ્યા હતા. આ બ્લાસ્ટના કારણે ફેક્ટરીનો સ્લેબ ધરાશાયી થયો હતો. ફેક્ટરીમાં કામ કરતા મજૂરોના પરિવારો પણ અહીં રહે છે. હાલ ડીસા નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમે આગ પર કાબુ મેળવી લીધો છે. મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે વર્ષ બે હજાર ચોવીસમાં આ વેપારીના ફટાકડા રાખવા માટેના લાયસન્સની મુદત પૂર્ણ થતાં તેણે રિન્યૂ માટેની અરજી કરી હતી, પરંતુ સ્થાનિક તંત્રએ તપાસ કરતા ત્યાં સેફટીના સાધનો ન હોવાને કારણે અરજી મંજૂર કરવામાં આવી ન હતી. એટલું જ નહીં, ગત બાર માર્ચના રોજ પણ સ્થાનિક તંત્ર દ્વારા વેપારીના ગોડાઉન પર જઈ તપાસ કરવામાં આવી હતી અને તેની વિડીયોગ્રાફી પણ કરવામાં આવી હતી. આ દરમિયાન ત્યાં ફટાકડાનો કોઈ જ જથ્થો ન હતો. ફટાકડાનો જથ્થો ત્યારબાદ રાખવામાં આવ્યો હોઈ શકે. આ મામલે પોલીસે હાલ બે લોકોની અટકાયત કરી છે. જવાબદાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
દ્રષ્ટિએ ઘટના ઘટી છે, એના લીધે બિલ્ડિંગ જે છે ધરાશયી થયું છે અને નીચે કેટલાક લોકો દટાયેલા છે, કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે. પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મોકલ્યા છે, જે જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. આરોગ્ય વિભાગ, વહીવટીતંત્ર, એસડીઆરએફ, નગરપાલિકા, ફાયર, આ બધી ટીમો અત્યારે કામ કરી રહી છે અને આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે બધા સારી સારું બધાનું રેસ્ક્યુ થઈ જાય.
જેમ મેં વાત કરી એમ પ્રચંડ વિસ્ફોટના લીધે સમગ્ર ફેક્ટરીનો આરસીસી સ્લેબ એક સાથે ધરાશાયી થઈ ગયો હતો. આરસીસી સ્લેબના કાટમાળને જેસીબી તથા અન્ય મશીનરી દ્વારા દૂર કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. જેમ જેમ કાટમાળ દૂર થઈ રહ્યો છે તેમ તેમ ડેડ બોડી પણ રિકવર થઈ રહી છે. હાલમાં કુલ તેર જેટલી ડેડ બોડીની રિકવરી થઈ છે તથા કાટમાળને દૂર કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે.
કેટલા લોકો ઘાયલ થયા?
હાલમાં કુલ ચાર જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાંથી બેને પાલનપુર સિવિલ હોસ્પિટલ અને બે ઇજાગ્રસ્તને ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે રિકવર રિફર કરાયા છે અને ચારે ચાર ઇજાગ્રસ્ત હાલમાં સ્ટેબલ છે. અંદાજિત સવારે નવ વાગ્યાની આજુબાજુ ફેક્ટરીમાં પ્રચંડ વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટ એટલો બધો તીવ્ર હતો કે એક સાથે વિસ્ફોટ થતાની સાથે જ સમગ્ર ફેક્ટરીનો આરસીસી સ્લેબ નીચે બેસી ગયો હતો અને જે પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી મળી રહ્યું છે તે મુજબ ત્યાં કામ કરતા મજૂરોના પરિવારો પણ અહીંયા જ રહેતા હતા, તેથી એ જે પરિવારો છે સ્લેબ નીચે દટાયા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે.
કોઈ નાના બાળકોના મોત થયા?
હાલમાં તેર જેટલી ડેડ બોડી રિકવરી થઈ છે અને જે ચોક્કસ માહિતી છે એ ટૂંક સમયમાં આપીશું. મેં જેમ આપને કીધું એમ અહીંયા આગળ ફટાકડા બનાવવાનું જે કામ હતું એ ચાલી રહ્યું હતું અને એ દરમિયાન વિસ્ફોટ થયો હોય એવી પ્રાથમિક માહિતી હાલમાં મળી રહી છે. અલગ અલગ ટીમો દ્વારા બાકીની તપાસ ચાલુ છે.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પહેલી એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.